સતાધાર વિજય બાપુની પ્રેમિકાનો વિડીયો સામે આવ્યો છે. તમે સર્વપ્રથમ તો આ વિડીયો જોવો.
વાત સાંભળો, ઠાકરની વાત નથી. તમે માપે, મારી વાત સાંભળો, ઠાકરની વાત નથી. તમે માપે માપે રેજો, માપે રેજો, રેજો, માપે રેજો.
આ ઠાકર છે.
કાંઈ રહ્યું ન હોય તો ધક્કો જ ન ખવાય. હું કામ?
સાંભળ્યું ને વિડીયોમાં કેવી દાદાગીરી કરે છે? એક મોટી ઉંમરના સાધુને શું કહે છે? તો આ છે સતાધાર વિજય ભગત. એને વિજય ભગત કે વિજય બાપુને વિજયભાઈ કહેવાનો. વિજયભાઈની પ્રેમિકા જેનું નામ છે ગીતા વ્યાસ, ગોંડલ પાસેનું શ્રીનાથગઢ ગામ, ત્યાંની આ ગીતા વ્યાસ છે. આ બાઈએ કેમ સતાધાર ઉપર કબજો કર્યો છે? સત્તાધારમાં દારૂ પાર્ટી કરવી, જુગાર રમવો, કોને મારવા, કોને ધમકાવવા, સતાધાર ઉપર શું વહીવટ કરવો, આ બધું આ બાઈ નક્કી કરે છે. તો આ બાઈને આટલો બધો આ બધું કોણે આપ્યું? તો વિચારવાની જોવાની વાત એ છે કે સત્તાધારમાં જ્યારે જીવરાજ બાપુ જીવતા હતા ત્યારે આ બાઈ નહોતી, તો વિજયભાઈ આ બાઈને તે કેમ લઈ આવ્યા છે? અને જ્યારે વિજયભાઈ સમાચારમાં પ્રેસ કોન્ફરન્સ કરે છે કે આ બધું ખોટું છે, તો સમાચારવાળા કેમ વિજયભાઈને સવાલ નથી પૂછતા કે આ બાઈ કોણ છે અને તમારે આ બાઈ જોડે શું સંબંધ છે? અને ખુલાસો કેમ નથી કરતા કે એ બાઈને સત્તાધારનો કબજો કેમ આપવામાં આવેલો છે અને એ સતાધાર ઉપર કેમ કબજો કરે છે અને એ બાઈના બંગલે વિજયભાઈ કેમ જાય છે? તો વિજયભાઈ ખાલી ખોલી એવું કહે છે કે સત્તાધારમાં એવું કાંઈ નથી. તો આ જે બાઈ રહી એ સતાધાર ઉપર કબજો કેમ કરે છે? ન્યૂઝવાળા વિજયભાઈને સવાલ પૂછે અને વિજયભાઈ આ સવાલનો જવાબ આપે જરૂરી કે આ બાઈ અને એની સાથે કાંઈ ન હોય તો ખુલાસો કરે અને આ બાઈને ત્યાંથી બહાર કાઢે, જેથી સતનો આધાર સત્તાધારનું નામ જળવાઈ રહે. તમે બધા કમેન્ટ કરજો કે આ લેડીઝ જોડે શું થવું જોઈએ.